આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં દસ વર્ષથી નથી મળ્યો જે લાભાર્થીઓ છે તેઓને આવાસના ઘરોનો લાભ. સાત પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયા ચૂકવ્યા, પરંતુ હજી આવાસના ઘરો હજી અધૂરા જોવા મળી રહ્યા છે. આંકલાવમાં કેમ અટવાઈ ગઈ આવાસ યોજના તેવા અનેક પ્રશ્નો અત્યારે હાલ ઉઠી રહ્યા છે. શું ખરેખર આંકલાવ નગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરો દ્વારા કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર છે તે કરવામાં આવ્યો છે તેવા અનેક પ્રશ્નો અત્યારે લાભાર્થીઓ ઉઠાવી રહ્યા છે. નમસ્કાર, હું છું સાહિલ કુંભાણી અને આપ જોઈ રહ્યા છો Urban Gujarat. આજે મારે વાત કરવી છે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની, કે જ્યાં આંકલાવ ગામની અંદર દસ વર્ષથી એક પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યો છે, એ છે આવાસ યોજના. મિત્રો, આની જો હું વાત કરું તો ઇન્દિરાનગરની અંદર ત્રણસો ને છત્રીસ મકાનોનું એક આવાસ યોજના દસ વર્ષ પહેલા તેની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ દસ વર્ષ વીતી ગયા છતાં આવાસ યોજના જે છે તે મકાનો હજી પણ તૈયાર નથી થયા. તેને લઈને લાભાર્થીઓ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને આ જે આવાસ યોજના છે તેના મકાનો અત્યારે ખંડેરની હાલતમાં અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી તરફ લાભાર્થીઓ એવું પણ કહી રહ્યા છે, આની અંદર આંકલાવ પાલિકા અને કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર પણ કરવામાં આવી રહ્યો છે. આંકલાવ ઇન્દિરાનગરમાં આઈએચએસડીપી યોજના અંતર્ગત ત્રણસો ને છત્રીસ મકાન બનાવવામાં આવ્યા હતા, જે વાતને હવે દસ વર્ષ થઈ ગયો હોવા છતાં લાભાર્થીઓને કેટલાક આવાસ ફાળવવામાં આવ્યા નથી. જાંબુડી વિસ્તારમાં એકસો અડસઠ આવાસો પૈકી એંસી ટકા કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે અને ઇન્દિરાનગર વિસ્તારમાં એકસો ને અડસઠ પૈકી ચોસઠ આવાસોની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. કુલ ત્રણસો ને છત્રીસ આવાસોમાંથી એકસો ને અડસઠ આવાસો પૂર્ણ ફિનિશિંગ લેવલ ઉપર છે. આંકલાવ નગરપાલિકામાં આઈએચએસડીપી હેઠળ ટોટલ ચારસો ને સોળ આવાસો મંજૂર કરવામાં આવ્યા હતા. ટેન્ડરિંગ બાદ નગરપાલિકા દ્વારા જેતપુરની ગુરુકૃપા ચેરિટેબલ ટ્રસ્ટને ચાર મે બે હજાર તેરથી વર્ક ઓર્ડર આપતા એજન્સી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ સરકાર દ્વારા અલગ અલગ હુકમોથી કુલ સાત પોઈન્ટ અડતાલીસ કરોડ સુધી પ્રોજેક્ટ પેટે મૂકવામાં આવ્યા હતા. ત્યારે આંકલાવ નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને અલગ અલગ બિલો મળી કુલ સાત પોઈન્ટ અડતાલીસ કરોડ ચૂકવવામાં કરવામાં આવ્યું હતું. આંકલાવ નગરપાલિકા દ્વારા પ્રાદેશિક કમિશનર વડોદરાને ગત અઢારમી જૂન બે હજાર પચીસના રોજ અપાયેલા જવાબમાં જણાવ્યું હતું કે હાલ નગરપાલિકા પાસે ગ્રાન્ટ ફંડ ઉપલબ્ધ ન હોવાથી કોન્ટ્રાક્ટરને કામ બંધ કરી દીધું છે. સાથે સાથે લાભાર્થીઓ પાસેથી કુલ રૂપિયા તેત્રીસ લાખ લાભાર્થીઓ ફાળો નગરપાલિકામાં જમા કરેલ છે.
આ મકાનના જેટલા પણ લાભાર્થીઓ છે તેઓએ પૈસા પણ આપી દીધા છે, પરંતુ તે લોકો કહી રહ્યા છે કે પાલિકા દ્વારા અને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે જેતપુરની એક કંપની છે તેના દ્વારા સૌથી મોટો જે ભ્રષ્ટાચાર છે તે કદાચ કરવામાં આવી રહ્યો છે. લાભાર્થીઓની અત્યારે એક જ માંગણી છે કે તેઓની જે તપાસ છે તે આગળની રીતે કરવામાં આવે અને વધુમાં વધુ આની જે તપાસ કરે અને આની અંદર જે પણ લોકોએ જે પૈસા ખાધા છે તેની ઉપર કાયદેસરની જે કાર્યવાહી છે તે કરવામાં આવે. હવે જોવાનું રહ્યું છે કે આગામી સમયની અંદર આ જે આવાસ યોજના છે તેની ઉપર સરકાર કોઈ નિર્ણય લે છે, કોઈ પગલાં ભરે છે કે પછી આ જ હાલતની અંદર જે આવાસ યોજના છે તેના મકાનો અત્યારે ખંડેરની હાલતની અંદર રાખવામાં આવશે.